હાઇ ફ્રેન્ડ્સ આગળ ટેટસ જોઈએ એવું ટેટર્સ બનાવવા માટે તમારે એલર્ટ મોશન એપની જરૂર પડશે તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બે લાયકન પ્રેસ કરી દેજો જેથી કરીને આ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળે તો ચાલો મિત્રો સ્ટાર્ટ કરી તો સૌ પ્રથમ મિત્રો તમારે એલાઇટ મોશન એપ ઓપન કરવાની છે ઓપન કર્યા પછી આ વિડીયોની ડિફ્રિક્શનમાં બે પ્રોજેક્ટની લિંક આપેલી છે તો બંને પ્રોજેક્ટને તમારે એલાઇટ મોશન એપમાં ઇન્ફોટ કરી લેવાની છે ઇનપોટ કર્યા પછી તમારે પહેલા નંબરના પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કરશો એટલે આવી રીતના કંઈક અંદર સોંગ આપેલું હશે પછી તમારે જે ફોટો ડેટલ્સ બનાવ્યું એ ફોટો એડ કરવા માટે આ પ્લસના આઈકોન ઉપર ક્લિક કરી અહીંયા મીડિયામાં જવાનું છે અને તમારે ગમે તે એક ફોટો સિલેક્ટ કરવાનો છે તો ગમે તે એક ફોટો મેં સિલેક્ટ કરી લઉં છું તો આ ફોટો અમે સિલેક્ટ કરું છું તો અહીંયા પ્લસના આઈકન ઉપર ક્લિક કરી અહીંયા બાજુમાં આવેલા ત્રણ ટપકા પર ક્લિક કરીને અહીંયા ફૂલ સ્ક્રીન કરી લેવાનો છે પછી અહીંયા તમારે છેલ્લે આવી છે છેલ્લે આવી જાય પછી અહીંયા ફોટો પર ક્લિક કરીને આની પર ક્લિક કરશે એટલે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે બીજા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી પર ક્લિક કરીને સિલેક્ટ ઓર લિરિક્સ એની પર ક્લિક કરી ફરી પાછી કોપી પર ક્લિક કરીને આ કોપી લેડ કરી લેવાનું છે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે પહેલાં નમાનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી પર ક્લિક કરીને આ પેસ્ટ કરી દેવાનું છે પેસ્ટ કરશો એટલે તમારો જે સ્ટેટસ છે બનીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે તો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બે લાયકનને તો પ્રેસ કરી દેજો